સ્માર્ટ વીજ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જન આંદોલન શરૂ કરાયું છે અને વિવિધ સોસાયટીઓમાં જય મિટીંગનું આયોજન કરાઈ રહ્યું છે સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે તેમાં સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવેલી છે જે અંતર્ગત પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિ નિકેતન સોસાયટી વાડી ખાતે શાંતિ નિકેતન સોસાયટી સરગમ સોસાયટી દાનગી ગીવ સોસાયટી વિભાગ એક અને બે દિવ્ય શક્તિ સોસાયટી અયોધ્યાનગર સોસાયટી રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ સાઈ લીલા એપાર્ટમેન્ટ તેમજ પુણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં રણુજાધામ સોસાયટી લક્ષ્મી પાર્ક સોસાયટી સરદાર કોમ્પ્લેક્ષ કેવલધામ એપાર્ટમેન્ટ રાધા સ્વામી સોસાયટી શ્રી શક્તિ સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી હતી તો તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીઓમાં લોકોને જાગૃત કરવા મીટીંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત બીચ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર અને સુપ્રત કરાશે એમ પણ જણાવ્યું હતું મારું નામ સુરેશભાઈ સુહજિયા પૂર્વ સભ્યનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સ્માર્ટ મી મીટરનો વિરોધ કરવા માટે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે એ અંતર્ગત આજરોજ પુણા ગામ ખાતે આવેલ શાંતિનિકેતન સોસાયટીમાં આજુબાજુની પૂણા વિસ્તારની સોસાયટીઓની પ્રમુખો આગેવાનો અને રહીશોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને એ મિટિંગની અંદર આગામી સોમવારે જે વાંધા અરજીઓ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવાની છે તે અંતર્ગત લોકોને માહિતગાર કરવામાં આવેલા હતા અને વધુમાં વધુ ઘરે ઘરેથી આ વાંધા અરજીઓ થકી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે તેમાં પણ લોકો વધુમાં વધુ સાથ સહકાર આપે અને વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે આ જન આંદોલનને પહોંચાડી શકાય તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી